પકડ્યું એ તમને બધું દેખાડી દે કેટલું છે એમ.
થેલું રાખીને આવ.
ભાઈ ભાઈ આમ જુઓ તમે એટલું બધું છે.
એનો ભાગી
ઓય બારા ભાઈ, એ બાપા આમ જુઓ.
તમારો મોટા આવ્યો, આ બેઠો કેવાય.
હે હા, વાહ ભાઈ ભાઈ,
હાલ
વાહ ભાઈ ભાઈ, કેવો ડેન્જર માલ આવ્યો હે.
માલા માલ
ગાઈસ ફાઇનલી મોટો તો આપણને કસલો જડી જાય, એટલે કે મીડિયમ છે, બહુ મોટો નથી. કશો કેવો જોરદાર ક્રેપ બોલો તો મેઢું ને આ સફેદ મેઢું કહેવામાં આવે. નાખું હોય જોય મારા ભાઈ, આમ જુઓ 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 એમ થાય બોલો. એ બાપા જુઓ. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું. આમ જો આજ તો કહેલા અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત કરવાનું છે. આજ આપણે ગોતવાનું છે કસલા ને મેઢા, ઓનલી વન બે વસ્તુ ગોતવાનું છે, બાકી બીજું કઈ ગોતવાનું છે નહીં, બીજું કઈ જડ છે નહીં. આજમાં આવી જશે ટાપુ, એટલે કે અલગ દરિયે અને ટાપુ આવેલા છે. તમારા વાલા આ છે ટાપુ, અને આપણે પાછા ઠેઠ ગાડી લઈને આવ્યા. આમ જો તમે વિચાર કરો, આપણી બાઇક છે, આ ગાડી દરિયામાં ઠેઠ નાખી દીધી છે ને આમે દરિયો છે અને આમે દરિયો છે અને આ છે આપણું ટાપુ. તો ચાલો બને રહેજો, આજમાં તમને કહેલા દેખાડવાનું છે ને ઓલા પણ પકડવાનું કામ કરી દીધું છે શરૂ. ચાલો હું પેલા હથિયાર સોળ લઈ લીધું એમ ફેમિલી ને હવે આપણે ગોતવાનું છે કસલા, તો તમને કસલા બતાવીએ કેવા હોય એમ. ચાલો બને રહેજો. હાલો ભાઈ, તો આમાં એક મેઢું ને એક કસલો તો ચડી જશે અને હવે કેટલું આગળ ગોચી તો તમારે જોવાનું રહે બધાને, બરોબર? તો બને રહેજો. આ મેઢું છે, આ કરડી જશે બહુ ખતરનાક હવે ભાઈ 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 ડેન્જર છે. પંજો પહેલી લીધો એક ને અહીંયા હાથ નાખે છે. હવે દર થોડુંક ખોઈ દઉં આપણે, ભાઈ હું નીકળે હું નહીં એમ. ફાઇનલી એક ઓલા પણ કસલો કાઢવાનું શરૂ છે ને એક કસલો આપણે અહીંયા કાઢી છે. હું નીકળે દરમિયાન જોવાનું રહે, તમારે બધાને બતાવવાનું છે. મસ્ત મસ્ત શાક ગોતવાનું છે, લાટ બધું તો ગોતી લીધું છે, તો બિના રહેજો. પછી ગોતશું લાટ ધોમે ધોમે. એ તો વિડીયો સ્ટાર્ટ જ છો આપણે યાર, પિક્ચર શરૂ. ચલો એટલે ભાઈ અહીંયા મતલબમાં કંઈક હવે મોટું જબર કંઈક નંગ છે, હવે પાણીનું ઝીલું છે મોટું જબર, આમ તળાવ જેવું આવી રીતનું. આમાં હવે ખોદ હે અને હવે હું નીકળે ખબર પડે કાઢે પછી. હું ખોદતો ખોદતો મારો છન્ને મેં હા સુધી ગયો. શાક તો કઈ તરત નું નીકળે. આમ જો હાથ મારો ભાઈ, ઓહ બાબા, કેમ ખાવું તો ખાવું હું લેવાય એમ થાય ને તમને, બહુ મજા આવે ખાવાની ભાઈ. તો આવી રીતનું કંઈક એક લીંગું કાઢી લીખું છે, મને કસલો નથી, મેઢું છે.
તો કાઢો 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 મોટા મોટા આવ્યો, આ બેઠો કેવાય.
આ કાઢો, હા કાઢો મોટા. હે હા, વાહ ભાઈ ભાઈ, હા બે મેઠા ને એક કસલો ને એવું થઈ ગયું.
હાલ
આમ જુઓ તમને દેખાય તો સરસ. તો હવે કઈ છે જોવે છે ને, હવે હું મારા ઘરે જાઉં કાંઈ ખા ના કાઢીને બતાવું તમને. આમ જો મેં કેટલું ખુદ લેખો, અહીંયા આવજો ભાઈ. આમ જો ભાઈ, આમ જો મિત્રો, ફાઇનલી આમાં છે હજી શાક આપણે ખોઈ દઉં અહીંયા હાથ લાલ થઈ જાય ને કોઈ હળવી પડે એવું છે. બને રહ્યો. ચલો વાયલી કાઢી. મેં તો કોઈ નાખી કે દરમાં કોઈ નાખી ને તમારો ભાઈ ગોઈન્દ્રો નીકળો, ગોઈન્દ્રો લઈ લો ભાઈ, કાંઈ આપણે ખઈ નીકળે ખા એ લે નથી ભૈયો. જો ગોઈન્દ્રો છે મસ્ત અને એલા હાઈ આ નહીં રહેવાનો એ બાઈકમાં ને લાગતો. ગોઈન્દ્રો નીકળો છે ભાઈ અહીંયા. હાલો અહીંયા હજી કંઈક છે અખરું. હાલો ભાઈ અહીંયા હાથ નાખે હે
એ બાપા
છે ને.
મેઠો હે મેઠો હે
વાહ ભાઈ વાહ, તમે એટલે ગોઈન્દ્રો ને એક ઝીણું ખડ્યું ખડ્યું નીકળી ગયું ને પછી હવે મેઠો છે એમ કે તો જોઈએ કેમ થાય એમ. હાલો
મોટા મેઠો એમ નો નીકળે.
ભાંગું દો ને, હાલો ભાંગવા મળી. હાલો
એ બાપા મેઠો મેઠો કઈ
આમાં ભાઈ મેઠાની કોઈ વાગી જાય ખબર ને, પાણા હવલવા મળ્યા આવ્યો મિત્રો.
થરિયો લેવો ને જરાક.
કરીએ.
હમ થરિયો જરાક લેતો હતો.
હાલો તો આ કાઢી આપણી મહેનત આવી કરવાની છે મારે આજ આખો દી અને શાક અમે કાઢવાનું છે. અહીંયા થંબનેલમાં તો હા
એ મોટા મેઢન ટાંટજો બોલો, લીંગો પકડજો. હા,
ખાસ હાલો.
આમાં ભાઈ જેસી કરતા તાકાત આવતી છે.
હા મેઢું સોટી બહુ જાય તો ખંદાને ખબર છે, બહુ કડક છે. હવે આવતું જ નહીં, જવો તો ખરા. લ્યો ખેંચો ખેંચ.
ભાઈ ખેંચો ખેંચો, લીંગો આવ્યો ભાઈ.
હા ખેંચો. ઓય મારા ભાઈ એવડું મોટું છે આમ તો સાચી વાત છે ભાઈ.
એટલે મોટા હા અમાર દરિયો, હા તમારે થોડો હે ભાઈ મોટા.
કેવો મેઢો આમ જો કેવી ફાઇન મજા એને લેવા તમને દેખાતો હોય તો કદાચ ને આપણે ઝૂમ કરીએ
હમણાં હવે તું ઘરે પોરો ખાઈ દા નહીં આવે
તો કન્ટિન્યુ મિત્રો અહીંયા દુનિયાનું બળ કર્યું છે, એ આવતું નહીં, દેખાઈ ગયું છે હાવ, પણ સોટી ગયું. તમને અંદર દેખાતું સારું, મને તો ડિસ્પ્લેમાં જ કઈ નથી દેખાતું. પહેલી વાત તો એક એ છે.
ઘડી ખમણ ના
ખમી. હાલો ભાઈ ફાઇનલી આવે છે ધીમે. તો તમે હવે ઓકે રે.
મોટા. હવે મેઠું હલવાનું ઠીક ઉછળી જાય.
હા આમ જો
હવે શું કરવાનું ભાઈ? તો
હાલો ભાઈ તો પાછું થોડુંક ભાંગશે એવું છે આમાં, આવું છે અને દેશી જોગાડ કરવો પડે. ભાઈ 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 વાહ ભાઈ ભાઈ કેવો ડેન્જર માલ આવ્યો હે.
માલા માલ થઈ ગયા.
મારા માલ થઈ ગયા. આમ જોવો તમે ઈલા તો કરડી ના હરી. આમ જોવો ફાઇનલી તમે જોઈ શકતા મિત્રો, આને કહેવાય મેઢું. અને બે લીંગાવી તો આ કવડું છે તમને અઢીસો રૂપિયાનું તો હશે જ તે કાયદેસર. વાહ ભાઈ હાલો તો ભાઈ નાખીએ થેલી મને
અને પાછો મારી કોઈ વિડીયો કર, મને પૂછે છે મામા દરિયા નો આવતો પાછો.
બે લીંગા સોટા હોય.
તો નહીં આવો. હાલો તો અહીં કાઢી બીજા દઈ કાઢવા. બે તીકા મેરા તો એક કઈ નીકળ્યું ને કરડી ગયો પંચન. બોલો આમ દેખાડ તો કેવો આમ
અરે આ મોટા આમ જો, તમને એમ લાગે કઈ ન કરડે હે કેમ પણ
ભાઈ બીજી કસલી કાઢવાની શરૂ છે.
તારે અંતે નાની નહીં કરતી ખમો થોડીક વાર લાગશે.
વાર લાગશે ને થોડી વાર લાગે. ચાલો બિના રહેતો કસલીને ભી પડી જાય.
એની મને
અહીંયા કસલી કાઢે છે, કંઈક કરડી થઈ ગઈ પણ આવતી નહીં એવું લાગે, એવું કંઈક છે. હલવાની દરમાં હું મેઢું હલવાનું ઘડીક પહેલા એની જેમ કસલી હલવાઈ કે ટાટીયો કાઢ્યો. બોલો લીંગા કાઢ્યા. આમ જો કસલીને લીંગું કાઢી લેવું ફેમિલી અહીં જરૂર ટાટિયા બે કાઢ્યા. હું તો ત્રાક મારે કો વાલા નીકળશે કા
જોવું પડે હલવાય.
હલવાણી. બોલો હલવાણી દરમાં ગોખા હોય કે બાકા સુકા એમાં ગળીને બેસી જાય. હું નીકળે નીકળી વાળો. હાલો ભાઈ હા બીજા છે બીજા છે કાઢે આપણે.
પંજાથી ન કાઢું, મને કરડે નહીં જો. હે
ભાઈ એવું છે ને તો આ કહેલી કાઢી લીધી છે. એ જી ઓ એ એ
આજે ભાઈ, આજે લઈ ભાઈ.
વાહ ભાઈ ભાઈ, ઘણું થઈ ગયું. ગાઈસ, ફાઇનલી મોટો તો આપણને કસલો જડી ગયો, એટલે કે મીડિયમ છે, બહુ મોટો નથી. મેઢું કાઢતા ને તો કસલો નીકળો, બોલો. જીવે પણ મોલો છે ને તે મેં લીંગા હોતો પીકડો ને હું અડું નો અડું. આ ભાઈ તો અહીંયા કાઢે છે પણ હો ભાઈ બાપા દરમિયાન કંઈક નીકળો હો ભાઈ, ભાગો ભાગો.
આ શું છે?
તો ચાલો આમાં નાખી દઈએ અને આમ જો ઘણું શાક થઈ ગયો ભાઈ. મિત્રો ફાઇનલી અહીંયા તો આવી રીતનો કંઈક બે દર કર્યા, અહીં લી તળ્યું ને અહીં લી નીકળું અને તો આવી રીતનું નીકળું મોલું છે, ઈંડાળું ઈંડાળું ફૂલ મોલું.
અહીંયા તો ને અહીં લઈ કાઢ. આ જોઈ જોઈ ક્યાં આવેલી? એટલે
નમસ્કાર મિત્રો, અહીંયા એક મેઢું પડી જશે દરમાં, કાઢવાનું છે તો કન્ટિન્યુ કામ શરૂ છે. તો આવા બાખોડામાં લે એટલે કે ભાખોડા હોય, ભાઠોડા, એમાં દર હોય વીંધો આવી રીતના. તો આવી રીતના અહીંયા આવું છે ને એવું હોય, ખાલી આપણે હાથ નાખીને થોડુંક કાદી તોડવાની ને એવું કરું ને મહેનત એમ કરીને પછી આગળ તો તમે એમ કપડો ક્રેપ કાઢે, કેવો ડેન્જર નીકળે, ખતરનાક તો જ બકે કર્યું ને પછી આ ભાઈ ખીજાણે તમે જો જો બસ બે બોલાવે પીવા નીકળે. એક હાથમાં પંજો છે ને, પંજાવાળો હાથ તો નાખે ને યાર, બીજો નાખીને જોવે એવું છે આમ. હે
મેઠું છે પણ હજર થઈ ગયું.
એવું છે,
આ નીકળે નહીં કોઈથી.
સોટી ગયેલો છે. મેઠું છે ને ફેમિલી બહુ સોટી જાય, કડક આવે કે બહુ ભયંકર, નહીં નહીં આમ રહી જ જાય, નીકળે નહીં, આમ ઉસળું ઉસળે જ નહીં આમ.
આ કઈ નીકળી છે? મેટન ઠીક
હા શું છે ભાઈ ભીખાને નીકળશે ને ભાંગવા જ મને. તો મિત્રો બિના તો કંઈક નીકળવાનું તો છે, પણ હવે કઈ ફસાઈ ગયું એવું છે. થોડા કરે કોઈ જુઓ હવે કદાચ નીકળી જાય એવું લાગે.
કોઈ ભગાવી જાય એટલે
હમ હમ
હવે ન નીકળે તો માથું ભરાવીને કાઢ લો.
હમ ચાલો તો ઘડીક વેટિંગ કરીએ હવે. હાલો ભાઈ, તો હવે તો હવે અહીં કાઢે છે, હવે હવે હાથમાં આવી ગયું છે ગમે. વાહ ભાઈ ભાઈ. તો ગાઈસ એમ જોઈએ એક તો કેવો જોરદાર ક્રેપ બોલો તો મેઢું ને આ સફેદ મેઢું કહેવામાં આવે ને, આ બહુ ભરેલું હોય યાર, ખતરનાક.
હા, ખાવામાં બહુ મોંઘું.
આ ખાવામાં બહુ મોંઘું, મહેનત બહુ અઘરી, અને વેચાતા તમને આ મેઢા ત્યાં નહીં મળતા હોય કોઈને. પૂછવું ને પૂછી લેજો, જોવું ને જોઈ લેજો, આ તાઈ કોઈને મળે કે નથી મળતા કોઈ કોમેન્ટમાં કહી દેજો.
હે આનકા વિડીયો
અમારે આ બાજુ એકેય વખત વેચાતું મળતું નથી, બરાબર?
હે આનકા વિડીયો તો
એ હા કસલી નીકળી ગઈ બાપા, હવે કેમ પકડે એ બાપા એ બસાવો. તો કન્ટિન્યુ મિત્રો જરીક કરવાની વાર છે તો બધું.
આઈ બોલો અહીંયા ઓય બાપા ના, આ ભાઈ બળ કરે છે અહીંયા બીજી જગ્યાએ, અને આપણે નાખી દઈએ ઠેલીમાં. શાક ઘણો થઈ ગયો છે બિનારે તો ચલો કસલો હો ભાઈ. ફેમિલી ચાર પાંચ કહી આપણે ગોતલી ગયું, તમને બતાવ્યું અમુક ને અમુક નથી બતાવ્યું. હવે અહીંયા આદરમાં બીજું હવે શું નીકળી જવાનું રહે. એ લે નીકળી ગયું મારા ભલા, લે બોલો ફટાફટ. એ બાપા મસ્ત મેઠું નીકળ્યું ભાઈ.
અડધી ઠેલી ભરાઈ.
હા હો, કિલો શાક થવા આવી ગયું. મેઠું કાઢી નાખ્યું ને બીજું મેઠું અહીંયા છે એવું લાગે છે. હવે જોઈ એ દેખાઈ રહી ગયું. એ લે એ નહીં રહી ગયું દરેક ના થેલા ઉભર હરિયા કરી નીકળે.
હા, એ જો જો વિન નહીં.
એ ભાઈ શાંતિ રાખો ભાઈ.
એ જો ચેપી નાખી.
હા જે છું આગળ જોઈએ. હાલો લગભગ તો નહીં છે ભાઈ, પાકા લાવે મેરા એમ તો બહુ મારા બેટા કઠણ પણ આવે. જોઈએ જરૂર જરૂર લાવ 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 લાવ.
આવો.
એ બાપા
હે રે કાકા, આમ તો તમે બેઠા કાઢવા આવો.
નોતરી ને મોટા
કાકા તમે ઘરે રહેતા ને
જુઓ ભાઈ, આ થોડી જોઈ તો ડેન્જર છે ભાઈ, ખતરનાક. વાહ ભાઈ, કહેલા મેઢા ખાઈ ખાઈને મારા ભાઈ ગરમી થઈ જાય ને હા સડે જાય, જીભડી નીકળી જાય. બોલો કોને કે બોલો. અને હજી મારો ભાઈ અહીંયા ખોદે ને કાઢે ને આમ જોવા આવશે યાર, હંધું કામકાજ સોયત્રા એટલે હા સડી જાવ કેટલું કડક કદી બોલો, ઘડી ઘણો ભાંગતી ને યાર બહુ અઘરું છે ને ભાઈ. મારો બેટો એટલે જોઈ છે. હાલો ભાઈ હસલ લઈ છે, હસલ એમાં હસલ આવે, કકડાટી બોલે, કાંઈક હરિયો નાખે કરડે તો પછી આગળ કાર્યવાહી કરે એમ કા છે. બસ ને પછી છે. હવે હાલો ખોદવા મળી, હાલો પાછા બહુ બાટી ને અહીંયા કહેલો નીકળી ગયો હે.
હમણાં બતાડશે આગળ.
જો વાહ ભાઈ ભાઈ, એ લે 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 જોઈએ ભાઈ એ રીતનું છે ને. આ બોલો આસાનથી નીકળી ગયો. હું તો ભાંગતા તો ભાંગવું ન પડ્યું, જરીક મહેનત કરી તો ટી આવી ગયો બાર. એટલે પકડો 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 પાછી નીકળી જાય બોલો. કહેવાય બસ ને બે કહેલો તરત જડી ગયો. શું વાર લાગી કો. તો ફાઇનલી અહીંયા એક કસલી છે, તમે ભાળતા હોય તો કો. એ બાપા હવે કેમ પકડું લ્યો કો. બસ ને ભાઈ આમ આમ થાકી જાય બોલો. હવે ખીજાણે ભાઈ જો યા એટલે કહેલી દેખાતી નહોતી કેમેરામાં. બોલો કહેલી પકડી કે કહેલી દેખાડવી એમ થાય. ખોલો
તકડી નો એક એટલે.
આમ છે ભાઈ. તો ફાઇનલી મિત્રો એક કહેલો છે તમને દેખાતો છે, આમ જુઓ
આવી રીતે કાઢવાનું.
આવી રીતે હરી હરિયા કાઢો આમ જુઓ, ઘડીક આવે ને ઘડીક જાય ને પાછું બળ તો કરે ને એને બસું ન હોય. જોઈ મારા ભાઈ આમ જુઓ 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 એમ થાય બોલો. એ બાપા જુઓ અરે કન્ટિન્યુ મિત્રો તમે જોજો, હું પકડું કે
હવે તો પકડ, હવે તો પકડ લે.
મેં ચાલો ભાઈ હાલો તો મિત્ર. એ બાપા રે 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 રે
ઢીંગા ઘરે
એ રે
એ લઈ
હાલો ભાઈ તને નાખ દે હવે ઠેલીમાં લેંગા હોતે આમ જુઓ આખું ઠેલી ભાઈ જો આમ જો ભાઈ ભાઈ મિત્રો, કન્ટિન્યુ દુનિયાના માછલા ને એટલા માછલા કહેવાય જો કસલા ને મેઢા ને એવું કાઢ્યું છે ને, અહીંયા આપણે કિલો ઉપર શાક થઈ ગયું છે ને, એ તો કાઢવાનું કન્ટિન્યુ શરૂ છે. તો કેટલું કાઢીને કેટલું નીકળે ત્યાં સુધી કેટલી વાર દરિયામાં રહી મને નક્કી નથી. તો હજી તો આમ તીકમ તીકમ લે દન દે ધના ધન દે ધના ધન બહ બાટી બોલાવો મારા વાલા, દીવા શાક નીકળે. આમ કરવું પડે જો આમ ભાઈ ભાઈ એક વખત શાક નીકળે પછી શાકનું પૂરું, ખાલી દેખાય દે એટલે એ શાકનું પૂરું, ભાળી દે એટલે પૂરું. એટલા તેજ માણા યાર, તેજસ્વી લોક છે આપણી દુનિયામાં બહુ અત્યારે, નકર આ દર ભાંગીને કસલા ન નીકળે. હું દરિયાનો ધંધો રાત નથી કરું, બાકી આપણે અડો નહીં હોય દર માથ નાખવાની બીક કટ લાગે. બોલો કોઈ એટલી બીક લાગે કડી જાય તો વાય બાપા ત્યાં જવું એમ થઈ જાય. બાકી તો અહીંયા શરૂ છે કામકાજ. ચાલો હા તારીખે આમ જો મિત્રો, હંધાઈ કરતા મોટા મોટો કસલો આખલે આ કાઢ્યો.
પકાવું.
હવે પકડવો કેમ કો થોડો જલ્દી કો. જો જો જો
મેઢા નતા એમ તો કે આ તાલી કે કરી
બોલો લ્યો. હે જો એનું લીંબુ એક ઓલા પણ પીડ્યું. મોટા મોટો કઈ લો ફેમિલી, હકીકતમાં જુઓ જોરદાર.
મિત્રો કઈ
વાય ભાઈ તો યાર ખોદવાનું શરૂ છે અહીંયા ફેમિલી.
નથી.
હજી આમ હાથ પડવા આવી જાય તોય તેને ખોજી. બોલો બહુ બાટે આજ તો આખો દરિયો ઉધરો લીધો મેં અને ઠેલી ભરી ગઈ એટલે જુઓ. વાહ ભાઈ શું નીકળ્યું
નીકળો ભાઈ.
આમ જુઓ કોઈન્દ્રો સરે એ મિનરલ નીરવાનું છે ને, આપણે આમાં લઈ કચલો કાઢવાનો છે. ચાલો તો બિના રહેજો, કચલો નીકળ્યો બતાવો. તો ફાઇનલી અહીં છે ને કહેલી નીકળીને એ ભજી તમે જોઈએ એક પાછી પકડાઈ ગઈ.
એ પાછી પૂરી.
હાલો કાંઈ વાંધો નહીં. આપણે આ સાસે પૂગી જશે ઠેઠ ઓલી બાજુ લાવતા. આપણે તો અહીંયા ટાપુ છે આપણું, એટલે કે ટાપુ છે, ટાપુ એટલે આપણે ઠેઠ અહીંયા પૂગી ગયા અને અહીં હવે પાછા ભાગ્યા છે ટાપુ બાજુથી હતા અમને પાછા ઓલી સાઈડ જઈએ. ચાલો આ બાજુ મેઢા નથી જડ્યા બહુ, પાછા મેઢા ગોતવા જઈએ હવે. તો ફાઇનલી અહીંયા હવે છે ને મોટું જબર એક કંઈક નંગ છે, હું ખબર નહીં, મારો ભાઈ નીકળતું નહીં બહુ કરી. અને આ પાકલ કાદી હાવ કોરામાંથી શાક જડે. બોલો આ દરિયામાં તો એવું છે ભાઈ, ટાપુનો દરિયો કહેવાય ને, ગમે એમ તો ટાપુ તમને દેખાય કદાચ ને બધો વરરે ને ચોખ્ખું છે ને ટાપુ, તો પછી યાર ચાલો તો બિના રહેજો કંઈક કાઢી. <laughs> તો કન્ટિન્યુ યાર ફેમિલી અહીંયા એક છે મેઢું પડી ગયું, જરૂર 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 કોઈ વાતે ઉસળતું નહીં, કોઈ વાતે નીકળતું નહીં, આ મારો ભાઈ ભાંગતું નહીં, એટલું કડક હતું કે વાત કરો ફૂલ કડક જામ છોટી ગયું હતું. હાલો એ રીતનું કંઈક લીંબુ નીકળ્યું છે, હજી તો કાઢવાનું શરૂ છે. સો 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 હેવડું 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 પકડ પકડ મોટા પકડ,
પકડ પકડ લેતા જરાક.
ટાટિયા પકડવાનો.
પકડ
એ બાપા મેં કાઢ્યું બીકે લાગે ઓલું લીંબુ છોટી ગયું.
પકડ લે, ન છોટે એ કરડે નહીં કે.
આમ જો પણ ટાટિયો તોડી નાખ્યો, કેજે ન કડે હવે, હાસી વાત છે, આંગળી કાપી લાગે મારો બેટો.
બોકરી, ઓ my God રે, એ પપ્પા આવી ગયું આવે પાછું. વાહ ભાઈ વાહ, એ નીકળો ને. આ બહુ ડેન્જર આવે વસ્તુ આ ખાવા.
મેં તો ભાઈ
મારો ભાઈ બ્રાન્ડમાં બ્રાન્ડ કહેતા હોય તો આ એક કસલા કરતાં બેસ્ટ વસ્તુ છે. આ તમને બધે ન મળે, સાચી વાત છે, અમુકને જ મળે આ.
અમને તો મળે નહીં.
તો ફાઇનલી હજી કાઢી, વિચાર કરો કેટલું શાક કાઢવાનું છે નક્કી નથી મારા વાલાને, હજી કાઢવાનું શરૂ છે કન્ટિન્યુ. તો બન્યા રહેજો હા તરીકે. વાહ, ફાઇનલી આપણે છે ને ટીટમ જોવા મળે છે, મસ્ત મજાના છે ટીટમ. આપણે અલગ દરિયા આવેલા હતા તો એક ભાઈ છે કે મળી ગયા આપણને અહીંયા, ફ્રેન્ડ છે, મિત્ર છે, એના છે ટીટમ, કેવા જોરદાર છે ને. તો પછી યાર આલ્યા ભાઈ તમારા ટીટમ.
લાવો ભાઈ.
વાહ ભાઈ વાહ, thank you ભાઈ, જોવા દીધા એટલે મોજ આવી જાય ને બધાને. તમને મોજ આવી જાય તો મોજ આવી જાય તો લાઈક કરી દો ને. પછી હવે આમ જો અમારે તો એ શાક કરવાનું કન્ટિન્યુ શરૂ છે. ચાલો જાય પાછા. તો મિત્રો ફાઇનલી આખો આખો હાથ દરમાં નાખી દીધો. તમે એક થઈ આવી રીતે કંઈક મેઠું કાઢવાનો પ્લાન છે. હા કરી દા હાથ ખેંચી લે,
એ કરડી જવાનો, કરડી ગયો હજી.
હાથ છે કાપી નાખ્યો.
મોટો હે
હાથ જ ને કાપી નાખ્યો. કઈ તોય.
લઈને આવે છે મેઠાને એવું લાગે.
વીડી હટી હટ રાખો.
સરસ છે આમ જુઓ મિત્રો, ઓ તરીકે એ બાપા, તો આને કહેવાય મેઢું. ને હજી તો હાથ નાખે છે કન્ટિન્યુ. હવે છે કઈ આ મિત્રો કાઢ્યું તમે જોવો હોય મારા ભાઈ, ઓય બાપા.
કેવી કેવી મહેનત કરી હે.
હા તો ફાઇનલી ભાઈ મેઢું નીકળી જશે.
એક મેટો
અઢીસો ગ્રામનું તો હશે જ તે વસન અમે, પણ હવે આને નાખવાનું છે આપણે ઠેલીમાં. કંઈક મેળ નહીં આવવા દેતો તો દરમેલી કેમ કાઢ્યું છે વિચાર કરો. ઓય બાપા, એ પૈસા વસૂલ.
એને જે એ ઓલો આમ
હાલો ભાઈ ભાઈ હાલો. હે એમ કરતો ચાલો તો ભાઈ ત્યાં લે રૂમાલ. કેટલી મહેનત કરીને આ પાકલ કેટલી કાઢી છે ફેમિલી કઈ વાત. એલા પાણી નીકળે હજી કઈ કઈ. હાલો જુઓ, વાહ દોસ્ત વાહ, જુઓ તો ફીત. એ બાપા હવે પાછું પકડાઈ નીકળી વારમાં ભાઈ. એ બાપા જોયું તમે મિત્રો, આવી રીતનું હોય ભાઈ કહેલાનું કામ કરજો તમે, બહુ રાહી છે આ. એ રે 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 રે, મોટું બેડું મોટો કચલો આજ ખુશ થઈ ગયા મેં, કાંઈ વાંધો નહીં, બિના રહેતો. ચાલો ને એ તો કાઢવાનું છે. આમ જો મારો ભાઈ દુનિયાનું શાક અમે ઠેઠ ટાપુએ પૂગી જાવ. આમ જો અહીં કચલા કાઢીએ ટાપુ એલી બોલો. હાલો મિત્રો, તો આપણે તો બધું શાક પકડ્યું, તમને બધું દેખાડી દઈએ કેટલું છે એમ.
છેલ્લે રાખી આવ. એ તો ભાગી
ભાઈ ભાઈ આમ જુઓ તમે મિત્રો, ભાઈને લઈ ગયા ભાગ્યું છે જલ્દી જલ્દી, કેટલું બધું છે. ઓય મારા ભાઈ, એ બાપા આમ જુઓ
તો તમારે બધું શાક લઈ જવાનું છે.
પકડું કેમ કો લ્યો. એ બાપા
આ ભાગો આમ આમ ના ભાગો.
ઓલી પકડીએ, ઓલી પકડીએ,
તો આવું છે ભાઈ. હાલો તમે શાક પકડી લઈ પાછું ભલે છેલ્લીમાં તમને બતાવટ અમે હેઠું નાખવું પડ્યું યાર, શું કરવું કો.
આમ તો આમ તો. ઓય બાપા.
ચાલો તો જો જો
અહીંયા જાવ, ઓલી કરી લઈએ.
આ આ આ
લીંગા બધી પકડી ફાઇનલી તમે જોઈ કોઈ.
પેલા ભેડા
ચાલો ભાઈ તો
એ ભાંગી નાખો, લીંગા નહીં રાખો. આ લીંગા બધાને ભાંગી નાખો તો.
વાય બાપા, એ આ ટોળું લીંગા વાળું થાય. ઓ બાપા રે, ઓલી તો જી. હાલો ભાઈ તો પકડો મળીએ હવે જલ્દી.
સમજે અમે હારો વીડિયો ઉતાર.
હો ચાલો હાલો ટેલી ભરો ભાઈ.
તો ફેમિલી સાહેબ આવી જશે ઘરે. તો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.